ડિમોલેશન આ છેલ્લા બે વર્ષની અંદર છે ને ત્રણ વાર થઈ ચૂક્યું છે. હવે ડિમોલેશનના નામે માત્ર ધાક ધમકી આપીને એક પ્રકારે કહીએ તો વેપારીઓ પાસેથી રોજ સવારમાં ખંડણી જ ઉઘરાવવામાં આવે છે. અને આજે પણ એ જ થયું કે એમણે કોઈ પણ અગાઉ જાણ કર્યા વગર વગર પોલીસ પ્રોટેક્શને ત્યાં દુકાને ધસી આવ્યા અને માત્ર એક બીક બતાવીને કે ભાઈ જે પચીસ પચાસ પચાસ હજાર, અને જે વેપારીના ત્યાં આ દુર્ઘટ ઘટના બની છે તે વ્યક્તિ પણ આઠથી દસ લાખ રૂપિયા તો છેલ્લા બે વર્ષમાં આ કોર્પોરેશનના અધિકારીઓને, ભ્રષ્ટ પ્રશાસનને લાંચ રૂપિયા આપી ચૂક્યું છે. એટલે જ એ લોકો વારંવાર એક જ વ્યક્તિને ટાર્ગેટ કરીને એક ખંડણી જ ઉઘરાવતા હતા. આ કોઈ રિશ્વત તો ના કહેવાય, પણ એક દુકાન તોડવાના બહાને કે ખંડણી ઉઘરાઈ લઈએ. આટલી તાકાત આ લોકોને આવે છે ક્યાંથી? અધિકારીઓને ક્યાંક ને ક્યાંક આની અંદર ભ્રષ્ટ નેતાઓ પણ મળેલા છે, તેથી જ તેમને અધિકારીઓને આટલી હિંમત આવે, તાકાત આવે જનતાને લૂંટવાની.